અરવલ્લી મોડાસાના દ્વારકાપુરીમાં અગિયાર કુંડી ગાયત્રી મહાયજ્ઞ યોજાયો. ગાયત્રી પરિવાર શુભારંભને બે હજાર છવ્વીસમાં સો વર્ષ થવા જઈ રહ્યા છે, ત્યારે આ શતાબ્દી મહોત્સવના ભાગરૂપે ગાયત્રી ચેતના કેન્દ્ર મોડાસા દ્વારા ઠેર ઠેર યજ્ઞોની શૃંખલા ચાલી રહી છે. સોળ ફેબ્રુઆરી રવિવારે મોડાસાના મેઘરજ રોડ પર આવેલ દ્વારકાપુરી સોસાયટી ખાતે અગિયાર કુંડી ગાયત્રી મહાયજ્ઞ આયોજન કરવામાં આવ્યું. ગાયત્રી પરિવારના અરવલ્લી જિલ્લા સંયોજક હરેશભાઈ કંસારા તેમજ મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી શુભારંભ કરાયો. સોસાયટીના અનેક રહીશો આ પવિત્ર મહાયજ્ઞમાં યજમાન તરીકે પૂજનમાં જોડાયા. આ મહાયજ્ઞમાં ઔષધીય જડીબુટીઓની આહુતિઓ અર્પણ કરાઈ. સાથે સાથે સહભાગી થનાર સૌએ શ્રેષ્ઠ માનવીય જીવન માટે વ્યસનોથી મુક્ત રહેવા તેમજ માનવતાની સેવાના સંકલ્પ લીધા. સમગ્ર યજ્ઞ કર્મકાંડ સંચાલન રશ્મિભાઈ પંડ્યા તેમજ અરવિંદભાઈ કંસારાએ કર્યું. ગાયત્રી પરિવારના અનેક સ્વયંસેવકોએ સેવાકીય સહકાર આપ્યો. આ સમગ્ર આયોજનને સફળ બનાવવા દ્વારકાપુરીના ભરતભાઈ જયસ્વાલ, ઘનશ્યામભાઈ ઉપાધ્યાય તેમજ અનેક ભાઈઓ બહેનોએ જહેમત ઉઠાવી હતી.
હરેશભાઈ કંસારા, જિલ્લા સંયોજક, અરવલ્લી જિલ્લા ગાયત્રી પરિવાર. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા સમગ્ર વિશ્વમાં માનવ માત્રને શ્રેષ્ઠ માનવ બને તે માટે સતત પ્રયાસ કરવામાં આવી રહેલ છે. ગાયત્રી મહામંત્ર, યજ્ઞ પરંપરા અને સંસ્કાર પરંપરાના માધ્યમથી માનવને સાચા અર્થમાં માનવ બનાવવા માટે સતત પ્રેરણા આપવામાં આવે છે. આ માટે પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીએ ઓગણીસો ને છવ્વીસમાં દીપક પ્રગટાવીને એમના ગુરુદેવ, દાદા ગુરુદેવ જે માર્ગદર્શન આપ્યું તે મુજબ સાધનાની શરૂઆત કરી. એને સો વર્ષ થવા જઈ રહ્યા છે. એ અખંડ દીપક સો વર્ષથી પ્રજ્વલિત છે. શાંતિકુંજ હરિદ્વાર ખાતે અત્યારે વિદ્યમાન છે. એ સો વર્ષ થવા જઈ રહ્યા છે. તેમજ વંદનીય માતાજી ભગવતી દેવી શર્માજીના જન્મને પણ સો વર્ષ થવા જઈ રહ્યા છે. પરમ પૂજ્ય ગુરુદેવની સાધનાની શરૂઆતને સો વર્ષ થઈ થવા જઈ રહ્યા છે. આ શતાબ્દી વર્ષના ઓગણીસો છવ્વીસમાં આવી રહેલ છે. તેની પૂર્વ અત્યારે ઠેર ઠેર ગાયત્રી યજ્ઞની શૃંખલા ચાલુ છે સમગ્ર ભારતભરમાં, વિશ્વભરમાં. એના એ નિમિત્તે, એ સંદર્ભે આજે આ મોડાસામાં દ્વારકાપુરી સોસાયટી ખાતે અગિયાર કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આ યજ્ઞ દ્વારા યજ્ઞ પરંપરા, ગાયત્રી મહામંત્ર, શ્રેષ્ઠ માનવ બને અને સંસ્કાર પરંપરાનું પ્રશિક્ષણ, એક લોક શિક્ષણ પ્રશિક્ષણ આપવા માટેનો આ એક દિવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
અહેવાલ નિલેશ પટેલ, અરવલ્લી.